નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આ વિડીયોની અંદર જે સેકન્ડમાં વસ્તુ લેવા માંગતા હોય કારખાનાનું, એની માટે આ બેસ્ટ વીડિયો છે કે દસથી બાર ઘંટી શરૂ કરવા માંગતા હોય અને સેકન્ડમાં જો સામાન લેવા માંગતા હોય તો ટોટલી સામાન એક જ જગ્યા પરથી તમને સેકન્ડમાં મળી જાય. અને સાથે ઓફિસનો ઓફિસની અંદર જે વપરાતી કાટી બાટી બધું વસ્તુ તમને એક જ જગ્યા ઉપરથી સેકન્ડમાં મળી જાય. ને બીજું, હું તમને આ વિડીયોની અંદર ખાસ ડિટેલમાં જાણકારી આપીશ કઈ કઈ વસ્તુ અહીંયા તમને મળી જાય. અગિયારથી બાર ઘંટી છે, બીજું દોરી પટ્ટા બધા મશીનગીરી અહીંયા મળી જાય, પ્લસ અંગુર કટોરા બધું વસ્તુ તમને સેકન્ડમાં મળી જાય. ને પૂરેપૂરું તમને એડ્રેસ આપી, એટલે ખાસ તમે હરુભરું મુલાકાત લેજો અને જોજો. જે સેકન્ડમાં લેવા માંગતા હોય એની માટે ખાસ આ વીડિયો છે અને વિડીયોને શેર કરજો, એટલે જે કોઈ પણ સેકન્ડમાં લેવા માંગતા હોય, શરૂઆત કરતા હોય હીરા ઉદ્યોગની, તો એમની માટે શું છે કે રિઝનેબલ ભાવમાં મળી જાય અને એ શરૂઆત કરી શકે, એની માટે ખાસ આપણે આ વીડિયો બનાવ્યો છે. હવે હું તમને ખાસ ડિટેલમાં જાણકારી આપી આપીશ કે કઈ કઈ વસ્તુ તમને અહીંથી મળી જાય. કે પહેલું તો શું છે કે આપણે આ વીટના મશીન છે, આપણે આ તમે ખાસ જોઈ શકો છો, એક વીટનું મશીન છે. બીજું આપણે દોરીનું મશીન, આ ખાસ દોરીના મશીન, દોરીના મશીન બે છે, હું તમને બે આ વિડીયોની અંદર દેખાડી દઈશ. પહેલું આ મશીન તમે ખાસ જોઈ શકો છો, કમ્પ્લીટ આ વસ્તુ જે છે ને એ બધી વસ્તુ શરૂ જ વસ્તુ છે. આપણે દિવાળી પહેલાં કારખાનું શરૂ જ હતું, પણ હાલમાં શું છે કે એને સુરત કારખાનું શરૂ કર્યું છે, એટલે અહીંથી શું છે સામાન બધું અહીંયા રહેવા દીધો છે અને આ બધું આપણે ડાયરેક્ટ અહીંથી વેચી દેવાનું છે એની હિસાબે થઈને. એટલે ખાસ તમે જે તમને આમાંથી લેવા માંગતા ને, બીજું કે પૂરેપૂરો સામાન એક સાથે જો તમે લેવા ન માંગતા ને તમારે જરૂર હોય કે પાંચ ઘંટી જ લેવી છે, તો તમને આમાંથી પચાસ ટકા સામાન તમને મળી શકશે. એટલે એની માટે તમને ખાસ તમે તારે અવશ્ય મુલાકાત લેજો. તમે પાંચ ઘંટી કે છ ઘંટી લેવા માંગતા હોય તો તો પણ તમને મળી શકશે. હવે આપણે આ દોરીનું મશીન છે, બરોબર ને આ આપણે અંગુર કટોરા છે બધા, કેમ કે પ્યાલ મથાળા તળિયા બધા કટોરા તમને મળી જાય ને બધા કમ્પ્લીટ કટોરા જ છે. એમાં કોઈ જાતની કાંઈ તમારે સર્વિસ કરવાની કાંઈ જરૂર નથી, સીધા જ તે તમે તારે કારીગરને આપશો એટલે ચાલશે, એટલે એમાં કોઈ પ્રોબ્લેમ નથી એક કટોરામાં. પ્લસ પ્લસ આપણે વાસ કવર, ડાયું, બીજા શેડ, આ તમે ખાસ જોઈ શકો છો, બધી શેડ બધી મળી જાય ને ટ્યુબલાઇટ બુબલાઇટ પંખા ટેબલ, એ બધું વસ્તુ તમને આમાં દેખાડીશ. ખાસ ટ્રે બ્રે બધું, કોઈ વસ્તુ તમારે લેવા જ નહીં જવી પડે. જે દસથી બાર ઘંટી શરૂ કરવા માંગતા હોય એની માટે ખાસ આ એક એક જ વિડીયોની અંદર એને બધી વસ્તુ મળી જાય ને એક જ જગ્યા પરથી મળી જાય. ને આ રીતની આપણે કાટી છે. પછી આપણે આ બીજું દોરીનું મશીન છે, આ આપણે દોરીનું મશીન બીજું એક તમને મેં પહેલાં દેખાડ્યું, આ બીજું દોરીનું મશીન છે, બરોબર. ને હવે આપણે આ પટ્ટાનું મશીન ખાસ આપણે તમે જોઈ શકો છો, કમ્પ્લીટ મશીન જ છે, શરૂ જ મશીન છે, કોઈ જાતની કોઈ ખરાબી નથી. ને ખાસ તમે હવે તમને હું બીજું મશીન દેખાડીશ, કેમ કે પટ્ટાના બે મશીન છે. હવે તમને બીજું મશીન એક આપણે દેખાડું ખાસ. આ આપણે બીજું મશીન છે ને ખાસ તમે કંપનીનું નામ જોઈ શકો છો, દીપનું છે ને આ રીતનું છે કમ્પ્લીટ. આ મશીન શરૂ જ છે, બે મશીન શરૂ જ હતા. બધું આ શું છે કારખાનું કમ્પ્લીટ શરૂ જ હતું. એટલે અત્યારે શું છે કે આ બધો સામાન એક જ સાથે વેચવાની ગણતરી છે, પણ અથવા જો કોઈ અડધો સામાન લેવો હોય તો એ મળી શકશે. હવે હું તમને ઘંટીઓ પછી દેખાડી દઉં, બરોબર. આ રીતનું પહેલાં ખાસ તમે જોઈ શકો છો, આ એટલું વસ્તુ આપણે ઓફિસની અંદર છે કે ઓફિસની અંદર આ રીતનું આપણે કમ્પ્લીટ આ બધી વસ્તુ વેચવાની છે. ને હવે તમને હું ઘંટીઓની બધી દેખાડું કે કઈ કઈ ઘંટીઓ બધી, બરોબર. ને ઘંટીઓના મોડલ એ બધા નવા જ છે, કે જૂનવાણી મોડલની એવી ઘંટી નથી, જે રનિંગ ચાલે છે ને બધા કારખાના એ ઘંટીઓ છે. હવે આપણે ખાસ તમને હું બધી ઘંટીઓ દેખાડું. હવે તમે ઘંટીઓ જોઈ શકો છો, આ રીતની આપણે બધા નવા મોડલની ઘંટીઓ છે, બધી શરૂ જ ઘંટીઓ હતી, આમાં કોઈ જાતનો કાંઈ ધુતારા બુતારા કે કોઈ પણ મિસ્ટેક નથી ઘંટીઓની અંદર. આ રીતની છે. અને આ બધી શું છે ખોલી નાખી છે બધી ઘંટી આ રીતની. અને આપણે બીજું શું છે ખોલવાનું કામ શરૂ છે, એટલે કેમ કે ઘંટીઓ બધી ખોલવાનું કામ શરૂ છે ને એટલે ખુલી ગયેલી છે બધી ઘંટીઓ. એટલે દસથી બાર ઘંટી છે કુલ કમ્પ્લેટ, દસથી બાર ઘંટી છે. થ્રી ફીઝની મોટરો છે ને પ્લસ એકથી બે સિંગલ ફીઝની મોટરો છે ભેગી, ને બાકી બધી ઘંટીઓની થ્રી ફીઝ લાઇનની મોટરો છે, બધી થ્રી ફીઝ મોટર છે, સિંગલ ફીઝ ખાલી બે એકથી બે મોટરો છે, બાકી બધી થ્રી ફીઝ મોટર છે, બરોબર. આ રીતની છે કમ્પ્લેટ, તમે ખાસ જોઈ શકો છો. હાવ તમને નજીકથી દેખાડું ને પછી હું તમને હરેણું દેખાડીશ. હરેણું બધી કમ્પ્લેટ શરૂ શરૂ હરેણું છે. આ ખાલી શું છે કે આ બધી ધૂળ ઉપર ખાલી ઓલી છે, બાકી ઘંટીમાં કાંઈ બધી નવા જેખી ઘંટીઓ છે. ખાલી આ બધું શું છે કે સાફ કરેલી નથી ને, આમના દિવાળી પછી શું છે સાફ સફાઈ કરેલી નથી ને એની હિસાબે આ કચરો દેખાય છે. બાકી આમાં કોઈ જાતનું કાંઈ ખરાબ થઈ ગયેલી એ રીતની નથી, બધી કમ્પ્લેટ ઘંટી છે. આ રીતનો ખાલી શું છે કે ખાલી સાફ કરવા માટે છે ઘંટી, જે પડતર હતી ને એટલે સાફ કર્યા વગરની એમ છે, બાકી બધી કમ્પ્લેટ ઘંટીઓ છે આ રીતની, બરોબર. ખાસ તમને હું બધી ઘંટી દેખાડી દઉં, આ રીતની છે બધી કમ્પ્લેટ ઘંટી જ છે. આ બધી ઘંટી આ રીતની આપણે કમ્પ્લેટ, બરોબર. ને આ બધા ટેબલ છે એના, બરોબર. આ બધી ઘંટીઓના કમ્પ્લેટ ટેબલ ને આખો સેટ જ બધો થઈ જાય કમ્પ્લેટ જ તે.
તમારે કોઈ પણ વસ્તુ બહાર લેવા જવાની જરૂર નહીં પડે. ઠીક ઓફિસથી લઈને અંદર જે કારીગરના બધી વસ્તુ તમારે મળી જાય. અંગૂર, કટોરા, ટેબલ બેબલ, એટલે બધું તમારે શું છે એક જ જગ્યા ઉપર આસાનીથી તમને મળી શકે. એની માટે જ આપણે ખાસ વીડિયો બનાવ્યો છે કે જે કોઈ પણ કારખાનું શરૂ કરવા માગતા હોય તો, અથવા શું છે કે લેવા માગતા હોય કે લોખંડ લઈ લઈને પછી શરૂ કરશો તો એની માટે શું છે ખાસ આ ઉપયોગમાં આવે વીડિયો એની એ હિસાબે છે. હવે હું તમને ખાસ હરેણું દેખાડી દઉં. હવે આ આપણે બધી હરેણું છે બધી આ રીતની આપણે બધી આ હરેણું છે બધી. આમાં શું છે અલગ અલગ કંપનીની છે. ખાસ આ જોઈ તમે જોઈ શકો છો માર્શલની છે બધી. આમાં શું છે કે માર્શલની જાજી હરેણ છે, માર્શલની, માર્શલ કિંગની એની બધી જાજી હરેણું છે, બરોબર. આ રીતની બધી એ રીતની હરેણું છે ને આ બધા એના આપણે ખોલેલી છે ઘંટીઓ બધી, બરોબર. આ રીતનું કમ્પ્લેટ વસ્તુ બધી છે. એટલે જે કોઈ લેવા માગતા હોય તો ખાસ આપણે નીચે એનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, એની ઉપર ખાસ તમે કોલ કરજો. ને આ ખાસ તમને એડ્રેસ આપી દો કે પાલીતાણા ડાયમંડ નગરમાં આ વસ્તુ બધી છે, બરોબર. જે કાંઈ લેવા માગતા હોય એને ખાસ પાલીતાણા આવવું પડશે. ડાયમંડ નગરમાં તમને આ વસ્તુ બધી જોવા મળશે. ને ખાસ નીચે નંબર આપેલો છે, એની ઉપર ખાસ તમે લેવા અહીંયા જોવા આવતા પહેલાં ખાસ કોલ કરજો, એટલે હું તમને ખાસ એડ્રેસ આપીશ કઈ જગ્યા ઉપર, બરોબર. ને એટલે એડ્રેસ મેં તમને આપ્યું છે, છતાંય તમારે કોઈ પ્રોબ્લેમ પડે તો ખાસ તમે મને એમાં કોલ કરજો, નીચે નંબર આપેલો, એટલે ખાસ તમને હું સીધો કારખાને તમને મોકલી દઈશ કે કઈ જગ્યા ઉપર તમારે જવાનું છે. હજી તમને ખાસ ઓફિસની એક અંદરથી તમને દેખાડી દઉં કેટલી વસ્તુ છે, એટલે ખાસ તમે નિરાંતે જોઈ શકો છો. ને કદાચ વસ્તુમાં આમાં વસ્તુ બોલ્યો ન હોય, બાકી કારખાનાની કોઈ વસ્તુ ઘટશે નહીં, આમાં ટોટલી વસ્તુ આવી જાય. આમાં બધી વસ્તુની મેં ડિટેલમાં નહીં જાણકારી આપી, બાકી તમારે વસ્તુ કોઈ વસ્તુ લેવા જવાની જરૂર નહીં પડે, કારખાનાની ટોટલી વસ્તુ એની અંદર આવી જાય છે. હવે એક આપણે ખાસ ઓફિસનો જે તમને એક વ્યૂ આપી દઉં, બરોબર. આ તમે જોઈ શકો છો, બરોબર, આ રીતનું કમ્પ્લેટ. ને ખાસ વિડીયોને શેર કરજો એટલે કોકને ઉપયોગમાં આવે આ વીડિયો, કે જે લેવા માગતા હોય એની માટે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ એડ્રેસ આપણે તમને મેં કીધેલું છે પાલીતાણા ડાયમંડ નગર, ભાવનગર જિલ્લો, પાલીતાણા ડાયમંડ નગરમાં તમને મળી જાય આ વસ્તુ. નીચે નંબર આપેલો છે, ત્યાંથી પહેલાં કોલ કરીને આપણે અવશ્ય તમે જોવા જોઈ શકો છો. એટલે શું છે, હરુભરું તમે આવો, તમે જોવો, પછી આપણે બધી જે લેવાની તે ભાવતાલની બધી ચર્ચા થાય. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.